બનાસકાંઠાના ડીસા તાલુકામાં આવેલા વાસણા ગામની મંડલીમાં આજે સાધારણ સભા બાદ હુમલાની ઘટના સામે આવતા તંગ દિલી ફેલાય છે પશુપાલકો માટે ભાવ વધારાના મુદ્દે દૂધ ડેરી ખાતે સાધારણ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રાપ્ત માહિતી અનુસાર

તો એ વખતે અમે સાધારણ સભામાં હતા એટલે મંત્રી પાયા અને એ લોકો જોડે અમે હિસાબો માંગ્યા કે ભાઈ પંચાણું લાખની તમે ઉચ્ચાપથ કરી છે એકાણું પંચાણું લાખની તો આજ દિવસ સુધી તમે ભરી કેમ નથી બરાબર તો એ ઊંચાપતને તમે એને એમ હિસાબો માગીને એમના માટે અમે સયું કે ભાઈ તમે અમને કાગળો આપો એના હિસાબો આપો તો એ લોકો હિસાબો ના આપતા હું મને માર મારવા મળ્યા એટલે મારા ભત્રીજા મારા ભાઈ એ મને છોડાવવા માટે આવ્યા તો અમારા ભાઈઓને અને અમને ભાઈખંડની પાઇપો મારી અને ભાઈ જોડે મારી જોડે એક તોલાનો સોના સોનાનો દોરો હતો વીસ હજાર રૂપિયા રોકડા કેસ હતા એ લઈ લીધા ખિસ્સું ફાડી નાખ્યું પછી મારા ભાઈ જોડે બીજા ભાઈને ભત્રીજા છોડાવો આવ્યો એને પણ એ લોકોએ મૂડમાર માર્યો અને એનો પણ શર્ટ બધું ફાડી નાખ્યું અને એની જોડે લકી હતી જે દોઢ તોલા જેવી કહેવાય એ હતી ચોધીની એક લખી હતી ફોગ્રમની એટલે એ બધું લૂંટી લીધું અને વીસ હજાર રૂપિયા જે મારા લૂંટી લીધા મારા ભત્રીજા મોહન છે એને પાઇપ લોખંડની મારી એ લોકો એ બધાય અને એ એના એના જોડે પણ ત્રણ તોલોનો સોનાનો દાગીનો હતો ઓકે એમનો આક્ષેપ અંગત અંગત અદાવતમાં એ અમારા ઉપર અંગત અદાવતમાં એમને હુમલો કર્યો કારણ કે અમે રજા માગતા હતા બાર મહિનાથી અમારી જોડે બાર મહિનાથી અમે હિસાબો જોડે મહેરબાન કલેક્ટર સાહેબને જિલ્લા રજિસ્ટર સાહેબને ડીએસપી સાહેબને અમે પણ બાર આઠ બે હજાર ચોવીસના રોજ જાણ કરેલી હતી પત્રો લખેલા હતા ફરિયાદો તો દાખલ કરી હતી છતાં પણ એ એટલા રીડા ગુનેગારો છે કે આ દાડા સુધી કોઈ જવાબ આપ્યો નથી અને અમારા જે દૂધ છે દૂધ ગ્રાહકો છે એની એ એને એ એ લોકોનો આ દિવસ સુધી ચૂકવણું કરવામાં અને એની મુસાફત કરવામાં એ લોકો ખૂબ ગેરરીતિ કરી છે એટલે મંડળીની અંદર ગેરરીતિ કરવાને લીધે જ આ બનાવો બન્યો છે હિસાબો માંગવાને લીધે આપ લોકોએ આવું કહ્યું આજે અમારે વાંસના દૂધ મંત્ર મંડળીની વાર્ષિક સાધારણ સભા હતી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડા મુજબ કોમ કરવામાં આવ્યું એજન્ડા બુક અંદર મૂકવા હું જતો હતો એ વખતે પોપટ ભેમા ભરવાડ બાબુ રમુ ભરવાડ મોહન ગફૂર ભરવાડ જય પોપટ ભરવાડ નવગણ પોપટ ભરવાડ ગોકળ મફા ભરવાડ આ લોકો પાછળથી દોડીને આવીને મને મૂઢ માર માર્યો લાકડીઓને એને હાથમાં પહેરવાના પહેલાં માઠડીઓ માઠડીઓ માઠડીઓથી અને મારા ચોપડા ઝુંડાવાનું કર્યું મારા ગળામાં પહેરેલો હોનાનો દોરો એક વેટી અને અંદાજીત પચાસ હજાર રૂપિયા ગીધા બધા એ બંડલ આકું ખેંચીને કારણ ઈંયાને આ રીતે આ સાધન સભા બુક લઈને જતું રહેવું હતું જૂના ચેરમેન આ અહીંયાણે જ ખોટું કર્યું છે એ બાબુએ ને એ પોપટ જ ખોટું કર્યું છે ગોમમાં ડેરીમાં પણ કર્યું છે અહીંયા કર્મચારી હતા અહીંયા બાબુડો કર્મચારી હતો અને પોપટ ચેરમેન હતો ગોમ ભેગો થઈ અહીંયા છૂટા કર્યા એટલે ચમ અમને છૂટા કર્યા અમાન પાસા લ્યો અમાર નોમ લખો એના માટે મેં કીધું ભાઈ ગોમ કરે એ થાય તમારું મારું કોઈનું હેડે નહીં એટલે મને માર્યો